કે જ્યાં ગાયક કલાકાર વિજય સુવાડા સામે ફરિયાદ દાખલ થઈ છે. ઓઢવ પોલીસ મથકે જમીન દલાલે ફરિયાદ નોંધાવી હોવાની વિગતો છે.
ફરિયાદમાં એવું છે કે એક વ્યક્તિ છે મારો મિત્ર હતો પહેલા, પણ એ પછી એને કુટુંબમાં અમારા અહીંયા થોડું બહુ ખરાબ કૃત્ય કર્યું હતું, તે માટે જવાબ લેવા માટે અમે લોકો એને ફોન કરતા હતા. અને અવારનવાર મારા કાર્યક્રમમાં આવતો હતો, મને ગાળો ગળોચ કરતો અને મને ધમકી આપતો કે તું કલાકાર છે, ખંડણીની ઉઘરાણી કરતો મારા જોડે કે તમે કલાકાર તો આમ છો ને તેમ છો ને 2 ટકાના કહેવાનું, તું મને પૈસા આપ ને. પછી અવારનવાર મારી ગાડીઓ ક્યાંય જતી હોય તો એના માણસો આવીને મને ગાળો દેતા અને એવું કહેતો કે હું ભાજપમાં છું અને કે મારી પહોંચ બહુ ઊંચી છે કે અમિતભાઈ શાહ સુધી અને જય શાહ મારા મિત્ર છે અને કે મારી ભાજપમાં પહોંચ બહુ ઊંચી છે. જો કે અમિતભાઈ અને જયભાઈને તો ખબર નહીં હોય. અને આ વ્યક્તિ એમના નામનો દુરુપયોગ કરતો હતો અને પાર્ટીના નામનો બી દુરુપયોગ કરીને આવી રીતે અવારનવાર મને ધમકીઓ આપતો હતો. પછી છેલ્લે મેં એને કીધું કે ભાઈ, તમે મને કેમ ધમકી આપો છો?